નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે તમારી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે પીએસઈ અને એસએસસીની હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરવી તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો સૌપ્રથમ તમારે કોઈપણ બ્રાઉઝર ઓપન કરી અને તેમાં તમારે જે sebexam.org search કરવાનું છે. સર્ચ કર્યા બાદ જે પહેલી લિંક આવે તેના પર ક્લિક કરવાનું છે. જેવી સાઇટ ઓપન થાય તેવી અહીં ત્રણ ટપકા આપેલ છે, તેના પર ક્લિક કરી અને પ્રિન્ટ હોલ ટિકિટ પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો તમારે આ પેજ ઓપન થશે, જેમાં તમારે પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ એટલે કે પીએસસી, સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ એટલે કે એસએસસી, ધોરણ 9, ધોરણ 6 માટે તેના જે ધોરણનું તમારે હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની હોય તેના પર ક્લિક કરી અને અહીં તમારે જે કન્ફર્મેશન નંબર તમે જ્યારે ફોર્મ ભરવામાં આપેલ હશે તે અહીં નાખવાનું છે ને અને તમારી બર્થ ડેટ, જન્મ તારીખ અહીં નાખવાની છે. પછી તમે ફાઇનલ સબમિટ કરશો એટલે તમને એક પીડીએફ ડાઉનલોડ થશે જે તમારી હોલ ટિકિટની હશે અને તેની તમે પ્રિન્ટ કાઢી શકશો. હવે વાત કરીએ કે હોલ ટિકિટ કેવી રીતે હોય છે. તો મિત્રો, આ રીતે તમારી હોલ ટિકિટ હોય છે, જેમાં અહીં તમારો ફોટો ચોંટાડવાનો રહેશે, અહીં તમારા સીટ નંબર આપેલા હશે, પછી તમારે જે કન્ફર્મેશન નંબર હશે તે અહીં આપેલા હશે, તમારું આખું નામ અહીં લખેલ હશે. તે જ રીતે તમારી જે સ્કૂલ કે શાળા હશે તેનું નામ અહીં લખેલું હશે, પછી તમારી જન્મ તારીખ લખેલ હશે, પછી પરીક્ષાની તારીખ એટલે કે 26/4/2025ના રોજ લેવાયેલ છે તે અહીં, અને તમારો સમય રહેશે 11થી 1 વાગ્યા સુધીનો, અને તમારું જે પણ સેન્ટર આવ્યું હશે, કેન્દ્ર આવ્યું હશે તે અહીં લખેલું રહેશે. હવે વાત કરીએ કે તમારે અહીં આચાર્યનું, તમારા જે શાળાના આચાર્ય હોય તેના સહી સિક્કાવાળું સ્ટેમ્પ અહીં ચોંટાડવાનું રહેશે. તમારા આચાર્યના સહી સિક્કા અહીં કરવાના રહેશે. હવે થોડીક પરીક્ષાને લગતી માહિતીની વાત કરીએ તો તમારે પરીક્ષા કેન્દ્રમાં 30 મિનિટ વહેલા પહોંચી જવું, જેથી તમારે રોલ નંબર અને તમારો ખંડ ગોતવામાં સહેલું પડે. પછી તમારે પોતાના પાસે મોબાઈલ ફોન, કેલ્ક્યુલેટર, ગણિતના ટેબલ કે અન્ય વીજાણુ યંત્ર કે બિન જરૂરી સાહિત્ય એ પરીક્ષા ખંડમાં લઈ જવાનું નથી.
હવે વાત કરીએ કે આ પ્રશ્નમાં ચાર વૈકલ્પિક પ્રશ્નો હોય છે, તેમાં ચાર વિકલ્પો આપેલા હોય છે, એટલે કે MCQ હોય છે. OMR તમારે માં ટીક કરવાના હોય છે અને એક સાચા વિકલ્પનો એક માર્ક હોય છે. અને તે તમારે જે OMR sheet આપવામાં આવશે તેમાં તમારે લખેલું તમારે ગોલ રાઉન્ડ કરવાનું રહેશે અને આનો જવાબ બ્લુ અથવા કાળી પેનથી તમારે ગોલ રાઉન્ડ કરવાનો રહેશે. અને OMRના પ્રશ્નો એ કાળજીપૂર્વક ભરવા, જેથી તમારે કોઈપણ પ્રકારની માહિતી ન, કોઈપણ પ્રકારની સમસ્યા ન આવે. જો મિત્રો, તમને જો OMR sheet કેવી રીતે હોય છે અને તેને કેવી રીતે ભરવી તેના વિશે ખ્યાલ ન આવે તો આ ચેનલ પર એક વીડિયો મેં બનાવેલો છે, તમે તે કેપ્શનમાં હું લિંક આપી દઈશ, ત્યાંથી તમે તે જોઈ શકશો અને તે જોઈને જજો, જેથી તમારે OMR sheet કેવી રીતે ગોળ રાઉન્ડ કરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી તેમાં આપેલી છે, તે એક વખત તમે જોઈ લેજો. પછી તમારે અહીં તમારા જે સુપરવાઇઝર હોય તેની સહી કરવાની રહેશે અને તમારી સહી અહીં કરવાની રહેશે. જો મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્ર વર્તુળને શેર કરજો, આ વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વિડીયોની માહિતી સરળતાથી પ્રાપ્ત થઈ શકે. જય હિન્દ, જય ભારત.